આ જમાદાર,
બોલો ને સાહેબ.
આ ગામમાં 2 વરાથી કોઈક દારૂ વેચે, પણ કોણ વેચે છે ને એ મારે જેનો પકડાતો જ નથી. બોલો હવે શું કરવું એનું? હાથમાં આવે તો સારું. 2 વરાથી ગોતીને બોલો. આમ જો આ કણેથી ગમે એ વાહન વાળો નીકળે ને એને રોકો અને ચેક કરો, બરાબર? હવે તો એને પકડવો જ જોઈશે, ગમે એ થાય. હા હા, કઈ આ શું આવે ખખડતું? ઊભો રાખો એને.
પેલો હાડિયું વાળો.
હાડિયું વાળો.
એ ઉભર ઉભર ઉભર.
બોલો ને સાહેબ,
હે, આ તો હાડિયું વાળો ભલા માણસ
બોલો ને, બોલો ને સાહેબ, ધંધા ટાણે હું તમે ખોટી કરો છો?
ક્યાં જાસ?
લે સાહેબ, તમને ન ખબર હું નૈતાના ગામમાં હાડિયું વેચવા આવું? બોલો ને
એટલે ભલા માણસ, આ ગામમાં ભાઈ એટલી બધી હાડીઓ લે, તું હરોજ આના ગામમાં આવે?
સાહેબ. લે તને આ ગામ રહ્યું ને પૈસા વાળ્યું છે, અને પછી બયું રહે ને બધું આ હાડિયુંની બહુ શોખીન છે. આ માલ જો ને સુરતનો છે, સુરતનો.
એવું છે?
હા.
એટલે ઝાડિયા, તું આ હાડીમાં એટલું બધું કમાશે? ગરાણા ને બરાણા હાસું છે ખોટું?
એ સાહેબ, હાસુ છે, હાસુ.
તે આમાં એટલો બધો પૈસો મળે?
મળે જ તે ને સાહેબ. હું સુરત થી ખાલી 50 રૂપિયાની સાડી લાવું અને આ ગામમાં 500 ની વેચું હું, 500 ની.
બરોબર, એવું છે. તે અમે તો દારૂડિયાને પકડી છે. આ 2 વરાથી આ ગામમાં કોઈક દારૂ વેચે, પણ કોણ વેચે ને પકડાતો જ નથી મારા જેનો. એટલે આમ જો તું હાડી વેચવા જા ને તો તારા નજરે સડે ને તો અમને જાણ કરજે હો.
હા, વાંધો નહીં સાહેબ, જડે ને એટલે તરત તમને કહીશ.
હા, વાંધો ને, જાય.
સાહેબ, આને બિસારાને જવા દો ને, આમથી આપણે આની પાસે શું લઈ લેવી? આ બિસારો હાડિયું જ વેચે, જોવો ને.
હા હા હા, સારું, હાલો સાહેબ, જય માતાજી.
હા, એ હાસું તમારું. જવા દે, જવા દે. હા, જય માતાજી, જા.
હાલો, હાડી વાળી ગઈ.
હા, મારા જેનો હાથમાં આવશે કે નહીં આવે હવે?
બે
જમાદાર, એક કામ કરો, ગાડી છે ને ગામમાં જવા દ્યો.
હમ
આ બેઠા બેઠા તો હાથમાં નહીં આવે, ગામમાં એક ચક્કર મારી દેવો જમાદાર.
હા, હાલો સાહેબ.
હા, મારા જેનો હાથમાં આવે તો સારું, નકર આપણા ત્રણેયની નોકરી જવાની છે. જવજો ગયો કે ગામમાં.
હાલો, હાડિયાની હાડી આવી ગઈ, હાડી. સુરત થી હાડી લાવ્યો તો મોંઘામાંથી. હરખા, ઊભો થા, ઊભો થા, હાલ હાડી વી આવી હાડી.
એવી હાડી તો લાય લે આ ખાડી.
હા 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 હા. એટલે હરખા, આ તારી વહુ કેમ નથી દેખાતી?
હા, લઈ પાણી ભરવા ગઈ છે. તું ઉપાધિ કરવા, તું આપણે લાઈ ને આપણો માલ.
હા તો વાંધો નહીં, હાલે તારી દેશી હાડી અને લાય તું મારા પૈસા, હાલ.
પૈસા હે કાલ લઈ લીજે ને.
કાલ એટલે ભલા માણા, હું જ્યારે તને દેવા આવું ને તું કાલ કાલનું જ કરસ. કાલ દઈ દઈશ ને?
કાલ દઈ દઈશ.
હા તો વાંધો નહીં કાકા, દારૂ મારે મફત ના આવતો.
હો હો હો.
સારું, એટલે હું જાઉં છું, મારે બીજા ગ્રાહક રાહ જોતા હોય.
આઈ જાડિયા, ઊભો રે તો.
આ માજુ મને ઈ ખબર નથી પડતી કે ગામમાં કોઈ દારૂ વેચતું નથી અને આ કાયમ ક્યાંથી દારૂ પી આવે છે. હવે ખબર પડી, આ જાડિયો હાડીના બાને દારૂ વેચે છે એમને. જાડિયા, તને કહી દઉં છું, તું કાલથી આ બાજુ દારૂ વેચવા આવતો નહીં, નકર મારાથી ભૂંડી કોઈ નહીં હોય.
એ હરખા, તારે વહુને સમજાવો, નકર તને દારૂ દેતો બંધ થઈ જાય હું.
એ ના ના, તું દેવા આવજે કાંઈ. ઈ ભલે ને દેવા આવે, તને શું વાંધો છે? તું કાંઈ બોલતી નહીં.
વાંધો તો હોય જ ને, ગામના માણસને બગાડે છે આ બધાયને.
એ તું કેને કેને?
આ તને કીધું ને, તારે કાંઈ નહીં બોલવાનું હોય છે. આપણે તું ઉપાધિ કરી તમ તારે.
હા, નકર દારૂ દેવા નહીં આવું.
ના ના, આવજે કાંઈ. તારે શું એ ડબ ડબ કરવું જોઈએ?
ડબડબ તો કરું જ ને. અને છે ને, તમે બહુ દારૂ કાયમ પી જાવશો નહીં. હવે રે આ જાડિયાનું છે ને બધુંય જઈને પોલીસને કહી દઉં.
હા, અહીંયા પોલીસ તારું માની લેશે. જા કહી દે ને.
નહીં માને એમ?
તે નો જ માને ને.
ઈ તો મારે મનાવું છે ને. હમણાં જોવો કેવાક નથી માનતા હું.
હા જા, મનાય. પોલીસને જઈને કહી દઉં. અત્યારે અત્યારમાં દી બગાડ્યો.
જવા દ્યો જમાદાર, જવા દ્યો. હવે છે ને ઓલી બાજુ શરીર લઈ લ્યો ગયો કા, જવા દ્યો.
હાલ હાલ એકદમ હાલ.
હાડીઓ આવી ગઈ, હાડીઓ.
હાલ તો આવી, તું હાલ તો આવી.
હાલો, સુરતની હાડીઓ આવી ગઈ.
એ ફેરી વાળા ઉભો રે, તું ઉભો રે. એ બેરી, એકાદ તું હાડી લઈ લે.
એ હાડી કેટલી છે, મારે નથી લેવી.
પણ એકાદી લઈ લે ને, તું ઓઢવા થાય છે તારે.
તમને કીધું ને મારે નથી લેવી, આમ હાલો.
એ તું કહું છું ઘીરે જા, હમણાં હું વાઈન વાઈન ઘીરે આવું છું, તું પહોંચતા તરત જ વાંય પહોંચી જઈશું.
એમ કરીને તમે દારૂ પીવા વઈ હો, આમ હાલો ઘરે.
એ હવે નથી પીતો ને હવે પીવો જ. એ એક બુંજુ લાય તું હાલ.
ઓલા ભલા મણા, તાર ભાઈ સામે પીવો હોય.
એટલે પીવાનો જ થાય છે, તમ તાર તું ગમે એ કઈ લાય ને તું ગાયે ઘા.
હાલે, મને ક્યાં બીક છે, તને હતી.
આ જાડિયા, તું દારૂ વેચે ને?
હા, હું જ દારૂ વેચું.
આ દારૂ ધંધો બંધ કરી દે ને, મારથી ભૂંડી કોઈ નહીં હોય.
એ મૂંગી માર, એ તું તારી બાઈને કે.
અરે સાઈન માની આમ ઘર ભેગી ની થાને.
મારી દીકરી છે ને, લે કાંઈ ને મને જ ના પાડે. એ પૈસા લાય તું, હાલ દારૂ ના.
એ તને કાલ હવારમાં દઈ દઈશ તમ તાર, તું ઉપાધિ કરમાં, બરોબર?
હા તો વાંધો નહીં, કાલે આપી દીજે.
અરે કાલ આપી દઉં પછી. આહ, હવે મજા આવી જો.
હવે આમ જઈને આ જાડિયાનું પોલીસ વાળાને કહી દેવું છે.
આહા.
હાલ મીરા આપણે.
આહા.
લાય હવે ઘરે હાલ્યો જાવ હરવે હરવે.
હા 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 હા. એ બાંઠિયા બાપા, ઓલો ઝાડિયો ક્યારે આવશે? આ દારૂનો નેસો જોશે મારે તો બહુ જ.
હું એની જ વાટ જોઈ રહ્યો છું, હમણાં આવશે.
કિનકોરથી?
આ આયો જો.
હાલો હાલો, હાડી આવી ગઈ હાડી.
એ હારી વાળા, તું અમને દે ને ભલામણા, એક કોઈ નેસો જોશે.
લાવો લાવો પૈસા લાવો. એ લાવો, હાલો કયા કા ઉતાવળ રાખો.
પૈસા જો.
હા હા, મારો દીકરો દારૂ ક્યાં વહી ગયો? દારૂ હામાં ખૂણે છે, હામાં ખૂણે લઈ લ્યો.
હેલો
હા હા, લઈ લ્યો લઈ લ્યો.
એટલે જાડિયા આટલી બધી વાર કાં લાગી?
એટલે વાર તો લાગે જ ને બાટિયા બાબા, રસ્તામાં પોલીસ ચેક કરતા હતા અને ગ્રાહક ને દારૂ દેતો દેતો આવ્યો હું.
હેલો.
લઈ લે લઈ લે, અહીંયા લઈ લે ને. હામું હું જોવે, હજી બીજા ગ્રાહક છે, એક જ લીજે.
આ એક જ લીધી છે.
હા
આમ જો છે ને, અમને ખાધા વિના હાલે પણ દારૂ વિના હાલતું જ નથી.
સારું, હાલો મારે બીજા ગ્રાહક છે.
બાકી તારો દારૂ આમ તો પીઓ. હા હા હા.
જવા દો જમાદાર, જવા દો. પછી આ શેરીમાં છે ને ઓલી શેરીમાં લઈ લીજો.
એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ભાઈ તો શું છે બોલો ને?
એ સાહેબ, હું તમારી પાસે જ આવતી હતી.
કાં શું થયું?
એ તમને ખબર છે અમારા ગામમાં દારૂ કોણ વેચે છે?
એ મને ખબર હોય તો એને પકડી ન લઉં? 2 વર્ષથી તો ગોતું છું એને.
એ સાહેબ, મને ખબર છે.
તમને ખબર છે કોણ વેચે?
હા, એ અમારા ગામનો ઓલો ઝાડિયો નથી,
કયો સાડીયો?
ઓલો હાડિયું વાળો.
ઓલો હાડિયું વેચે ઈ?
હા,
હવે એ તો બિચારો હાડિયું વેચે, દારૂ ક્યાં વેચે છે?
એ તમે હાડિયું હેઠે કોઈ દી જોયું?
ના, હાડિયું હેઠે કોઈ દી નથી જોયું.
એ ઈમાં હેઠે દારૂ વેચે છે.
ન હોય
હા, અમાર ઘરવાળો કાયમ ઈન પાસે પીવે છે.
તો છે ને અત્યારે જ પકડવા જાવ. હાલો.
એ સાહેબ, એને અત્યારે પકડવા નથી જાવો. અત્યારે આપણે પોલીસ સ્ટેશને હાલ્યા જવી. હવે એમ તો હોય સોકડીએ નહીં કરવાનું, આપણે અહીંયા ઊભા રહીશું ત્યારે પકડી લઈશું.
એટલે એ હાસુ હો તમારું. હારું હાલો, તમે ઘરે જાઓ, આપણે જાવ તો પોલીસ સ્ટેશને. હાલો.
હા, પકડી લેજો હો સાહેબ.
અરે હવે નો મૂકી જાવ જો ગાયો કા.
હાલો હાલો.
હા હા હા, આજે મોડું થઈ ગયું. એ રામુ, તું દારૂ લઈને દારૂ લઈને હટ હટ, તારો બાપ ગ્રાહક રાયડું નાખતા હશે. અરે બાપ રે, હા હા હા, હાશ બધોય દારૂ ભરાઈ ગયો. રામુ, હું ગામમાં જાઉં છું, બધા માણસોને દારૂ દઈને હમણે આવું. તું અડે બીજો દારૂ ઉતાર હો.
કાંઈ વાંધો નહીં.
જા.
મારા જાનો જાડિયો આપણને બે વરાથી ઉલ્લુ રમાડે નહીં. આજ આવા જો એને મારી મારીને ધોઈ નાખો. જોવો, આજ આવે ને એટલે જવાનો દેતા પકડી રાખજો.
સાહેબ આવે છે.
હવે છે રાખો, ઉભો રાખો એને, ઉભો રાખો. આવા જો એને, આવા દ્યો. એ જાડા ઉપર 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 ઉપર.
અલ્યા ભલા મણા સાહેબ, અત્યારે શું ધંધા ટાણે તમે આજે મને ઊભો રાખ્યો?
એટલે ભલા મને આમ તો ઉભો રાખ્યો છે તને.
હા બોલો બોલો.
હા, મારે તારું કામ હતું થોડું,
એ સાહેબ અડો મને હાડિયું બગડી જાય.
પણ મારી વાત તો હા ભાઈ, મારે છે ને મારી વહુ હાટું છે ને બધી હાડીઓ લઈ જવી છે.
બધું.
હા બોલ, પૈસા બોલ કેટલા દેવાના તને?
એ સાહેબ એક કામ કરો, હું તમારી બે હાટું રહ્યું ને સુરત થી મોંઘા માલીને હારી હાડીયું લાવીશ. આ તો પસાવારી હાડી હે.
અરે ના ના, હારી જ છે, તું આનું હાટું કરીને કેટલા દેવાના જોવા દે, હાડીઓ કેવી છે.
એ સાહેબ આ નો લઈ જવાય, પસાવારી તમારી ભાઈ થોડી ઓઢે.
અરે બધી વટે તું આમ હરખો ઉપર ઘડીક આમ.
સાહેબ અહીંયા કાંઈ નથી.
હા પણ જોવા તો દે. આયા છે, હે જબરદસ્ત આયા છે. હા, ગામડાની દેશી હાડી એમને ભાઈ કે સી આવો. આ પસાવારી દીશે ને
હા સાહેબ ઈ પસાવારી.
કે હો વારી?
ના ના પસાવારી.
બરોબર. મારો ઉભો રામ ધોકો લાવો તો. આ બધા આગળ આમ. મારો દીકરો મારો બે વરાથી અમને ઉલ્લુ રમાડે છે નહીં, બે વરાથી સટકીને વ્યો જશે નહીં. કે જૂના મેં દારૂડિયાને ગોતી છે અને દારૂ તું જ વેચે છે.
ઓ બાપરે, ઓ બાપા.
આ ઘરાણા ને બરાણા એ તો આ દેશીમાંથી કમાયો નહીં. મારો દીકરો મારો. હાલ ગાડીમાં બેસ જમાદાર, અરે એક રીતે પોલીસ સ્ટેશન લઈ ગયો. હાલો ગાડીમાં બેસ આમ.
સાહેબ હવે જી હોય એ જવા દ્યો. તમારે પૈસા જોતા હોય તો હું તમને પૈસા આપીશ.
રિશ્વત, મને રિશ્વત આપે છે? હું રિશ્વત લેતો હોય તો બે વર્ષથી હેરાન થાવું? હે
બાપા
હે હાલતી નો થામ, ગાડીમાં બેસ,
સાહેબ જવા દ્યો ને.
ગાડીમાં બેસ કીધું ને. હાલે કી તારો જેલમાં જઈને વારો. જમાદાર જાવ જો ગાડી. આ જમાદાર, અરે એટલે તમે પોલીસ સ્ટેશન લઈ હાલો, એ પોટા બોટા પાડવા પડશે. મારો દીકરો મારો બે વરાથી સટકી નીકળી જાસ નહીં. આજ ગામ આવી જો ને.
અરે બાપરે સાહેબ તમને ખબર કેમ પડી?
તે તારે શું કામ છે? હે હાલ જેલમાં હજી તો પાછો તારો પછી વારો. જાવજો જાવજો.